છોટાઉદેપુર તાલુકાના પાડલીયા ગામના નવી STbus સેવા શરૂ, ગ્રામજનોના ખુશીનો લહેર. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના પાડલિયા ગામે આજે ખુશીના પર્વ જેવી લાગણી અનુભવાઈ, કારણ કે ગામમાં નવી STbus સેવા શરૂ કરવામાં આવી છે. લાંબા સમયથી મુસાફરો માટે તકલીફ સહન કરી રહેલા ગ્રામજનો, ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ સેવા આશીર્વાદરૂપ સાબિત થશે. વર્ષોથી ચાલી રહી હતી માંગ. ગરમી, વરસાદ કે શિયાળો હોય, ગ્રામજનોને નજીકના નગર સુધી પહોંચવા માટે ખાનગી વાહનો પર નિર્ભર રહેવું પડતું હતું. વિદ્યાર્થીઓને પણ ભણવા માટે દૂરસ્થ સ્થળોએ જવું પડતું હતું. પરંતુ તંત્રએ આખરે ગ્રામજનોની પડતર માંગણી સાંભળી અને STbus સેવા શરૂ કરી છે. ડ્રાઈવર અને કંડક્ટરનો ધૂમધામથી સત્કાર. જેમ જ બસ ગામમાં પ્રવેશી, ગ્રામજનોમાં આનંદની લાગણી છવાઈ ગઈ. ફૂલોની હાર પહેરાવીને ગ્રામ લોકોએ બસના ડ્રાઈવર અને કંડક્ટરને વધાવ્યા. નાના મોટા બધા લોકોએ ઉલ્લાસભેર બસનું સ્વાગત કર્યું. ગામના લોકોએ તંત્ર પ્રત્યે આભાર. સ્થાનિક રહીશોએ જણાવ્યું કે અમે છેલ્લા ઘણા વર્ષોથી બસ માટે માંગ કરી રહ્યા હતા. આજે ખરેખર અમારા અવાજે તંત્ર સુધી પહોંચ મેળવી. અમે ખૂબ જ આભારી છીએ. આ નવી બસ સેવાનો ન માત્ર અવરજવરને સરળ બનાવશે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોના વિકાસ માટે પ્રેરક બનશે. સાંભળો રાઠવા બચુભાઈ શું કહે છે.
છોટાઉદેપુર તાલુકામાં પાડલિયા નામનું ગામ આવેલ, એમાંથી પાડલિયા ગામના ગ્રામજનો તકલીફ માટે સરકારશ્રીને લેખિતમાં તથા મીડિયા દ્વારા જાણ કરેલ. એમાં બસ વિભાગમાંથી છોકરાને સવારમાં લેવા અને સાંજે મૂકવા માટેની બસ આજે ચાલુ કરી છે. એટલે એ રીતે અમારા પ્રશ્નનો ધીરે ધીરે સરકારશ્રી ધ્યાનમાં લઈ અને બધી જ સમસ્યાનો હલ કરે એવો ગ્રામજનોનો આગ્રહ છે. અને આ બસની સુવિધા આજથી શરૂ કરવામાં આવી છે, એ રીતે કાયમ માટે ચાલુ રહેશે એ ગ્રામજનોની માંગ પૂરી કરી. મારું નામ રાઠવા બચુભાઈ અનુડિયાભાઈ.
પાડલિયા ગામમાં બસની સુવિધા કરેલ છે. બસ છોકરા માટે તકલીફ પડતી, વારંવાર રજૂઆત કરવાથી બસ અમારા ગામમાં સાંજ સવાર આવવાથી સરકાર તરફથી અમે અભિનંદન પાઠવીએ છીએ કે સરકારશ્રી અમારા પ્રશ્નોનો હલ કરે ને આવતા પ્રશ્નો કોઈ બી હોય તે સરકારશ્રી અમારો પ્રશ્નોનો હલ કરે એવી અમારી આશા. મારું નામ ભંતાભાઈ રાયસિંગ, ગામ પાડલિયા.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો સરદારનો અવાજ સાથે.